તમે જે આટલા બધા લોકોની વાત કરી, તો અત્યારે કદાચ બધા બહુ ઓછા લોકોને ખબર હશે કે ડૉક્ટર શરદ ઠાકરે પાસઠ કરતાં પણ વધારે, કદાચ જો હું ખોટો નથી તો
છેલ્લો આંકડો અઠ્યાસી પુસ્તકો,
અઠ્યાસી, એટલે મારે જ્યાં સુધી ધ્યાનમાં હતું ત્યાં સુધી તો અઠ્યાસી જેટલા પુસ્તકો તમે લખી નાખ્યા છે. પણ એમાંથી કદાચ મને જો હું ખોટો નથી તો સૌથી પ્રિય પુસ્તક તમારું કદાચ એ જ હશે જે મારું છે, સિંહ પુરુષ.
કોઈ સવાલ જ નથી.
તો સિંહ પુરુષ વિશે થોડી વાત કરીએ.
સિંહ પુરુષ એ કદાચ મારા પુસ્તકોના યાદીમાં તમને કહું તો કદાચ પચીસમું પુસ્તક હશે લખા લખાવાની યાદીમાં.
હમ
પણ મને લાગે છે કે હું સિંહ પુરુષ પુસ્તકનું સર્જન કરી શકું એટલા માટે જ વિધાતાએ કદાચ મારા હાથમાં કલમ પકડાવી હશે. ડૉક્ટરની ડાયરી અને રણમાં ખીલું ગુલાબ મેં પંદર સત્તર વર્ષ સુધી લખ્યું, એ પછી મેં સિંહ પુરુષ લખવાનું શરૂ કર્યું. તો એ મારો જે રિયાઝ થયો છે ને, દર અઠવાડિયે બે કોલમ લખવાની, લેખન ડાયરી અને ગુલાબ, એ મારી જે કલમ ઘડાઈ છે ને એ સિંહ પુરુષ લખવા માટે ઘડાઈ છે.
હમ પણ તમે જે વાત કરી કે તમને એ કોલમે ઘડ્યા, પણ એ વાતો જોઈએ તો એ વાતો આખી કંઈક અલગ હતી ને સિંહ પુરુષ વાંચીએ તો એ વાત કંઈક આખી અલગ જ છે. તો એ બંને વચ્ચે કઈ રીતે કંઈક તમે કહી શકો કે
મારી કલમના ત્રણ રંગો છે. એક ડૉક્ટરની ડાયરીનો, ડૉક્ટરના સફેદ એપ્રનનો શ્વેત કલર છે, જેમાં મારી દર્દીના આંખમાંથી ટપકેલા આંસુનો કરુણાનો રસ છે. રણમાં ખીલું ગુલાબ એ સ્ત્રી પુરુષના રોમેન્ટિક સંબંધોનો ગુલાબી કલર છે. અને સિંહ પુરુષ એ મારી છાતીમાં ક્યાંક ધરબાયેલા, ભભૂકતા, ધખધખતા લાવારસ જેવા દેશપ્રેમનો કેસરીયો કલર છે.
વાહ,
એ કલર ધરબાયેલો હતો, જેને અચાનક વિધાતાએ ફૂંક મારીને જાગૃત કર્યો, રાખ ઉડાડી દીધી અને સિંહ પુરુષ લખી.
એવું તો શું થયું કે એ જે જ્વાળા હતી એ ભભૂકી ઉઠી, એ રાખ ઉડી ગઈ?
મેં સિંહ પુરુષની પ્રસ્તાવનામાં મારા જે મારા પ્રાસ્તાવિક જે પૃષ્ઠો છે એમાં મેં લખ્યું છે કે બે હજાર ત્રણનો શરૂઆતનો એ દિવસ હતો અને હું દોઢેક વાગે ઓપીડી પતાવીને ઉપર મારા ડ્રોઈંગ રૂમમાં આવ્યો. મને સમાચાર જોવાનો આમ સમય ના હોય તો હું જમતા જમતા ટીવી જોઉં, જે ખરેખર એડવાઇઝેબલ નથી, પણ સમય બચાવવા માટે હું ટીવી જોવાનું અને જમવાનું સાથે પતાવી દઉં. તો ડ્રોઈંગ રૂમમાં સોફા પર બેસીને ટીપોય પર હું થાળી મૂકીને જમવાની શરૂઆત કરતો હતો. મેં ટીવી ચાલુ કર્યું અને ત્યાં મારા વાંચવામાં સમાચાર આવ્યા જોવામાં. અટલજીની સરકાર હતી, બે હજાર ત્રણનું વર્ષ.
કે આજે ભારતીય સંસદના મધ્યસ્થ હોલમાં સ્વાતંત્ર્યવીર સાવરકરના તૈલ ચિત્રનું અનાવરણ સંપન્ન કરવામાં આવ્યું અને વિરોધ પક્ષના નેતા તરીકે એનો વિરોધ કર્યો અને બહિષ્કાર કર્યો. હવે સાંભળીને મને આગ લાગી ગઈ. અંગત રીતે કોઈ દ્વેષ નથી, મને વિચારધારાનો વિરોધ છે. ભારતના એક સ્વાતંત્ર્ય વીર ક્રાંતિકારી સપૂત માટે એને સમજ્યા વગર આંધળો વિરોધ કરવાનું કારણ શું અને અધિકાર કયો? વીર સાવરકરે કેટલી યાતનાઓ સહન કરી છે, પણ એની એની વિચારધારા હિંસાની હતી. ગાંધીજીની વિચારધારા અહિંસાની હતી. ગાંધીજી બે વખત મળ્યા છે સાવરકરજીને અને ગાંધીજીએ ક્યારેય savarkar માટે ખરાબ નથી બોલ્યા, એને ક્યારે બહિષ્કાર નથી કર્યો. તો ગાંધીજીના નામે કે અહિંસાના નામે આપણે સાવરકરજીનો વિરોધ શા માટે કરીએ? એને સમજો, સમજ્યા પછી તમે એને વખાણો અથવા વખોડો, એ એ નક્કી કરવાનો લોકશાહીમાં બધાને અધિકાર છે. હું અંગત રીતે કહું તો મને સાવરકરજી ગમે છે અને મને અધિકાર છે. આ લોકશાહીએ મને અધિકાર આપ્યો છે, બાબા સાહેબના બંધારણે મને અધિકાર આપ્યો છે. પણ મને જે મારું લોહી ગરમ થઈ ગયું અને મેં નક્કી કર્યું કે આ સાવરકરજીને મારે ન્યાય આપવો પડશે.
હમ
ખાસ કરીને ગુજરાતમાં તો લોકો સાવરકરજીને કોઈ જાણતું જ નહોતું.
હમ
પછી મેં કલમ ઉઠાવી અને લખવાનું શરૂ કર્યું.
બરાબર. તમે જે વાત કરી કે ગુજરાતમાં સાવરકરજીને કોઈ જાણતું નહોતું ને જ્યાં સુધી મને ખ્યાલ છે કે સાવરકરજી ઉપર બહુ ઓછા પુસ્તકો લખાયા અને એમણે પોતે લખેલી એમની પોતાની આત્મકથા કહી શકાય કે માઝી જન્મઠેપ મરાઠીમાં એમણે લખી હતી. તો એને વાંચીને જ તમે આ સિંહ પુરુષ લખવાનું શરૂઆત કર્યું. જે મેં શિવ પુરુષ વાંચ્યું એમાં તમે એનો ઉલ્લેખ કર્યો છે. તો તમને હતું કે ગુજરાતી જનતા એ આ મરાઠી વ્યક્તિત્વને આવકારશે?
હા, પૂરો વિશ્વાસ હતો, પૂરો વિશ્વાસ હતો. મને મારી કલમમાં વિશ્વાસ નહોતો, પણ સાવરકરજીના જીવનમાં વિશ્વાસ કે ધકધકતા આગના ગોળા જેવું જીવન જીવી ગયા છે, સમયની પગદંડી ઉપર સાવજની જેમ ગર્જના કરીને પસાર થયા છે. એનું ભભકભેરું જીવન ગુજરાતી જનતાને આકર્ષશે જ, મને વિશ્વાસ હતો.
પણ ગુજરાતી જનતા માટે એવું કહેવાય કે ગાંધીનું ગુજરાત, અહિંસાવાદી ગુજરાત અને એમાં આવા ક્રાંતિકારી વિચારોવાળા savarkar.
તમે કોઈ પણ પ્રજાને માત્ર એક જ મીઠાઈ ચખાડો તો એ જ મીઠાઈને વખાણશે. તમે એને દસ પંદર મીઠાઈઓ ચખાડો પછી એને નક્કી કરવા દો કે તને કઈ મીઠાઈ ભાવી. આ દેશને આઝાદી પછી માત્ર અહિંસા અહિંસા અહિંસા, દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, એ ઠસાવી દેવામાં આવ્યું છે. ગાંધીજીને પણ હું વંદન કરું છું, આપણા રાષ્ટ્રપિતા છે, મહાન વિભૂતિ હતા.
એમની ટીકા કરવા માટે પણ મારે ગાંધીજીના સ્તર ઉપર જ પહોંચવું પડે, જે હું ક્યાંય નથી એમની આસપાસ. તો મને એટલી ખબર છે કે આ દેશની જનતાને માત્ર એક જ વિચારધારા સમજાવવામાં આવી છે. બીજી વિચાર, તમે ભગતસિંહની વિશે વાત કરો, ઇતિહાસના પુસ્તકોમાં ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન પઠાણ, મદનલાલ ઢીંગરા, આ બધા વિશે કેટલી લાઈનો છે, કેટલા પૃષ્ઠો આપવામાં આવેલા છે, એક એક પેરેગ્રાફમાં સમેટી લેવામાં આવ્યા છે. તો તમે બધું રજૂ તો ખરા, પીરસો તો ખરા, પછી લોકો નક્કી કરશે. સાવરકરની નવલકથા મેં લોકોને આપી અને લોકોએ માથા પર બેસાડી.
હા, લગભગ મને ખ્યાલ છે કે પ્રથમ આવૃત્તિ બે હજાર ને આઠમાં આવી અને ત્યારે કદાચ જે સરકાર હતી એ તમે કીધું કે એ એવી વિચારધારા સાથેની સરકાર હતી જે સાવરકરને નહોતી માનતી.
હા, કેન્દ્રમાં યુપીએ સરકાર હતા
તો ત્યારે એવું કંઈ મનમાં બીક કે એવું કંઈ હતું કે ઘણી વખતે એવું થતું હોય કે કોઈ લેખક લેખ લખી નાખે અથવા તો પુસ્તક લખી નાખે, પછી ઉપરથી દબાણ આવે કે નહીં આ નહીં છપાય અથવા તો આને બેન કરવી પડશે, ત્યારે તમારા મનમાં એવો કોઈ પ્રશ્ન ઊભો થયો હતો?
એ વખતે. મને એ લખવાની શરૂઆત કરતા પહેલાં જ્યારે સાધના સાપ્તાહિકમાં એની જાહેરાતો આવી, લગભગ દોઢ મહિનો આવી જાહેરાત, છ ફૂલ પાણાની, એ પણ મેં તૈયાર કરેલી અને એ એની ભાષા એટલી ભભૂક ભભકતી હતી કે લોકોમાં જિજ્ઞાસાથી, વાચકોમાં, કે ક્યારે આ નવલકથા શરૂ થશે.
હમ
ત્યારે હિતેચ્છુના છદ્મ અંચળો ઓઢીને મને કેટલાક વિરોધીઓએ ફોન કરીને સલાહ આપેલી કે શરદભાઈ, તમે આ નવલકથા ન લખો તો સારું, સાવરકરજી જે રીતે દાઝ્યા એ રીતે તમારા હાથ પણ દાઝશે. પણ ત્યારે એક જનૂન મગજ ઉપર સવાર થયું હતું. બહુ પ્રમાણિકતાથી કહું તો આજે હું કદાચ એ લખવાની હિંમત ન કરું આ ઉંમરે, પણ એક શરીરમાં ઓથાર આવેલો, સિંહ પુરુષ મારા શરીરની અંદર પ્રવેશી ગયેલા.
હા,
મને પેલો મનોજ ખંડેરિયાનો શેર છે, મને વ્યક્ત કર કા તને તોડું ફોડું, મને કોઈ અંદરથી આપે છે જાસો. સાવરકરજી મને અંદરથી જાણે કહી રહ્યા હતા કે મને તું વ્યક્ત કર, નહીં તો તારી ખોપરી ફાડી નાખીશ.
ક્યા વાત હે.
આ જાસા ચિઠ્ઠી આવીને મેં લખ્યું છે. પછી મારું દિમાગ જ્યારે કામ કરતું થયું વર્ષો પછી, આજે પંદર વર્ષ પછી, ત્યારે થાય છે કે આ કેમ લખી નાખ્યું મેં?
પણ તમે જે લખ્યું એ લોકોએ જે વધાવ્યું, જ્યાં સુધી મારી જાણકારી જાય છે કે કદાચ પહેલું એવું પુસ્તક હશે કે જે લગભગ દસેક દિવસમાં જ એની બધી આવૃત્તિઓ વેચાઈ ગઈ, નહીં કે વહેંચાઈ.
હા, એવું એવું કહેવાય, પણ સાચી હકીકત એનાથી પણ મોટી છે. સામાન્ય રીતે આજના પ્રકાશકોને પૂછશો તો એ લોકો હા પાડશે કે કોઈ પણ સ્થાપિત લેખકની, લોકપ્રિય લેખકની જે પેલી પુસ્તકની પહેલી આવૃત્તિ બહાર પાડે એ મોટાભાગે એક હજાર કોપીસ બહાર પાડે છે, જે ઘણી વખત તો પાંચ પાંચ વર્ષ સુધી વેચાતી નથી, પડી રહી છે.
હમ હમ નથી વેચાઈ.
સિંહ પુરુષની પહેલી આવૃત્તિ પાંચ હજાર નકલોની બહાર પડી અને એ પંદર દિવસમાં ચકોચક વેચાઈ ગઈ, વેચાઈ ગઈ, વહેંચાઈ ગઈ.
વહેંચાય નહીં.
મેં આજ સુધીમાં એક પણ નકલ સિંહ પુરુષની મેં કોઈને કોમ્પ્લિમેન્ટરી ભેટ આપી નથી અને મારી પાસે એક જ નકલ છે.
હા,
મારી પાસે બીજી નકલ આવતી પણ નથી, કારણ કે પ્રકાશક બારોબાર કહે છે કે સાહેબ, ઓલ કોપીઝ સોલ્ડ આઉટ.
બરાબર.
આજે બાર તેર આવૃત્તિઓ થઈ છે. મારે મને થાય કે મારા પાંચ સાત નકલ તો મારી પાસે હોવી જોઈએ, પણ નથી રહેતી, એક જ નકલ છે.
એ જ્યારે પહેલી જ વખત આ પંદરેક દિવસમાં તમે કીધું કે બધી આવૃત્તિઓ વેચાઈ ગઈ, ત્યારે શું અનુભૂતિ થઈ હતી?
સંતોષ થયો, મારી આંખ ભીની થઈ ગઈ કે પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા અવહેલના, નફરત, અવગણના, વિસ્મૃતિ, આ બધાની ઊંડી ખાઈમાં જેને ગરકાવ કરી દેવામાં આવ્યો એ દેશભક્તને ગુજરાતના વાચકો આજે પણ સ્વીકારે છે.
વાહ! આજે મેં કદાચ જોયું તો બે હજાર ત્રેવીસમાં લગભગ એની બારમી આવૃત્તિ આવી છે. ક્યારે તમે જ્યારે પહેલી વખત એ પુસ્તક લખતા હતા, નવલકથા લખતા હતા, ત્યારે એવો વિચાર આવ્યો હતો કે આ બારમી આવૃત્તિ લગી જશે, આટલો સારો પ્રતિસાદ મળશે?
આ તો મારી આળસ મારી આળસ છે. જો પ્રકાશકની વિનંતીને માન આપીને, એની ઉઘરાણીને માન આપીને મેં ફટાફટ જો પ્રસ્તાવનાઓ લખી હોત ને તો આજે પચીસમી આવૃત્તિ થઈ હોત. પણ પહેલાં મને પૂછે ને કે સાહેબ, હવે તેરમી આવૃત્તિ બહાર પાડવી છે, એનો હું આઠ આઠ દસ દસ મહિના સુધી પ્રતિસાદ નથી આપતો.
બરાબર. તમે હમણાં વાત કરતા કરતા તમારી આંખ કદાચ ભીની થઈ ગઈ, અને મારી પણ જ્યારે સિંહ પુરુષ વાંચ્યા પછી મને એક વાતને લઈને ખાસ મારી આંખમાં આંસુ આવ્યા હતા કે એક ટોપિકને લઈને savarkar હંમેશા ચર્ચામાં રહ્યા, એ છે savarkar એ લખેલો માફી પત્ર. શું એ ખરેખર માફી પત્ર હતો કે?
કોઈ માફીપત્ર નહોતો, એ સોચી સમજીને વિચારેલી રાજનીતિ હતી. સિંહ પુરુષમાં મેં એની સવિસ્તર છણાવટ કરેલી છે. મારે ખાલી એક જ પ્રશ્ન પૂછવો છે, જો માફીપત્ર લખી આપનાર વીર savarkar જેને કાયર કહેવાતા હોય તો રણ છોડીને ભાગી નીકળેલા રણછોડ શ્રી કૃષ્ણ તમે કાયર કહેશો? એક એની એની પાછળ દૂરંદેશી હોય છે, એક યોજના હોય છે. છત્રપતિ શિવાજી ઔરંગઝેબની કેદમાંથી ફળોના ટોપલામાં બેસીને છટકી ગયા હતા, શું એ કાયરતા હતી? તો પછી અને તમે એ જો એ સત્યના પૂજારી નહોતા, એ અહિંસાના પૂજારી નહોતા, એ એક રણનેતા હતા. રણ રણ મેદાનમાં દુશ્મનો સામે લડવા માટે ઉતરેલા હિન્દુસ્તાનના એક આશિક મતવાલા સપૂત હતા. બાય હુક્સ ઓર ક્રુક્સ, કોઈ પણ ભોગે આઝાદી આપવી જોઈએ અને દુશ્મનોનો પરાજય થવો જોઈએ, એના માટે જે પણ ઉપાય અજમાવવો જોઈએ એ અજમાવવો જોઈએ. એમણે માફીપત્રમાં એક્ઝેક્ટલી શું લખ્યું હતું એ લોકોને જણાવવા નથી આવ્યું.
એમણે નજરકેદ જે રત્નાગીરી જિલ્લામાં રહ્યા એ ત્યારે એમણે એટલી શરત કબૂલ કરેલી કે હું જ્યાં સુધી નજરકેદ છું ત્યાં સુધી હું કોઈ રાજકીય ખટપટમાં ભાગ નહીં લઉં, સામાજિક પ્રવૃત્તિ કરીશ. અને એમણે એ દરમિયાન વિદેશી વસ્ત્રોનો બહિષ્કાર કર્યો, દલિતોનો ઉદ્ધારના પ્રવૃત્તિઓ કરી, દલિતોનો મંદિર પ્રવેશ કર્યો. નાસિકમાં આજે પણ એ જે મંદિર ઉભેલું છે સર્વધર્મ માટેનું, એ વીર સાવરકરજીનું પ્રદાન છે. બ્રાહ્મણોને દલિતોની સાથે બેસીને એક પંગતમાં જમાડ્યા, આ બધું કર્યું છે એમણે.
તમે જે હમણાં વાત કરી કે આજકાલના છોકરાઓને ક્રાંતિકારીઓ વિશે બહુ ઓછું ભણાવવામાં આવે છે. હું પણ જ્યારે ભણતો ને ત્યારે vinayak damodar savarkar, હું આખું નામ લઈશ કારણ કે ઘણા લોકોને આખું નામ નથી ખબર હોતી, તો એટલું જ કહેવામાં આવતા કે વિદેશી વસ્તુઓની હોડી કરનાર માણસ એટલે veer savarkar, vinayak damodar savarkar. અને બીજું કે એક સ્વાતંત્ર્ય સેનાની હતા અને એક સારી ઇમેજ તરીકે, ભલે ઓછું હતું પણ એક સારી ઇમેજ તરીકે. પણ ખબર નહીં જેમ જેમ હું મોટો થયો અને સમાચાર જોતો થયો, એક આવા વીર પુરુષને, એક સ્વાતંત્ર્ય સેનાનીને, ક્રાંતિકારીને દેશદ્રોહી તરીકે સંબોધવા લાગ્યા. તો એમાં તમારો શું મત છે કે આ કેટલું યોગ્ય કહેવાય કે પોતાની નિજી સ્વાર્થ માટે તમે એક એવા વ્યક્તિને વખોડી રહ્યા છો જેણે દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું?
સાવરકરજી પોતે લખી ગયા છે કે આપણા દેશના ઇતિહાસમાંથી શરૂઆતના કેટલાક પૃષ્ઠો ફાડી નાખવામાં આવેલા છે, એટલે સાચો ઇતિહાસ પ્રજાને ભણાવવામાં આવ્યો નથી. અફસોસ એ વાતનો છે કે ખુદ એ ફાટી ગયેલા પૃષ્ઠોમાં વીર સાવરકરજી પણ સમાઈ ગયા છે, એમના પૃષ્ઠો પણ ફાડી નાખવામાં આવ્યા છે. અને જો સાવરકરની વિચારધારા, એમનો સાચો ઇતિહાસ, એમનું જીવન અને એમનું કાર્ય એ પ્રજાની સમક્ષ મૂકવામાં આવે તો લોકોને ખબર પડે કે ભારતનો સાચો ઇતિહાસ શું હતો. માત્ર બે ચાર જણાના નામે જ જે આઝાદીની પ્રાપ્તિ ચડાવી દેવામાં આવી છે એ સૌ ભ્રામક છે. અને હું જ્યારે એમ કહું છું ને કે ભારતની આઝાદી એ માત્ર અહિંસાથી નથી આવી, કે રેટીઓ કે તકલી કાપવાથી નથી આવી, તો લોકોને એમ લાગશે કે શરદભાઈ ગાંધીજીનો વિરોધ કરે છે. ના, મેં કીધું કે ગાંધીજીનો હું હજાર વખત, કરોડ વખત પ્રણામ કરીશ, પણ સાથે સાથે હું એમ પણ કહીશ કે મારે આ વિચાર મક્કમ છે કે ભારતની આઝાદી માત્ર અહિંસાના કારણે નથી આવી. સશસ્ત્ર ક્રાંતિકારોએ ક્રાંતિકારીઓએ હથોડા મારી મારીને ગુલામીનું આ જે ઇમારત હતી ને એને ખોખલી કરી નાખી અને પછી અહિંસાની એક ફૂંકથી એ દિવાલ તૂટી પડી. અને આ વાત હું નથી કહેતો, જેના શાસનકાળમાં બ્રિટિશ વડાપ્રધાન ક્લિમેન્ટ એટલીના શાસનકાળમાં ભારતને સ્વતંત્રતા આપવાનો ઠરાવ પસાર થયો. એ ક્લિમેન્ટ એટલી જ્યારે પચાસના દાયકામાં કલકત્તા પધાર્યા હતા ત્યારે એક ઇન્ટરવ્યૂમાં એને જવાબ આપ્યો હતો. પૂછવામાં આવ્યું બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટરને કે તમે ગાંધીજીના કારણે ભારતને આઝાદી આપી? તો કે ના, જરા પણ નહીં. ગાંધીજીનો અહિંસક સત્યાગ્રહ તો અમને બહુ સદી ગયો હતો. એવો સત્યાગ્રહ તો સો વર્ષ ચાલે ને તો અમને કંઈ અડતું નહોતું. અમે ભારતને આઝાદ કર્યું છે માત્ર ત્રણ શબ્દોના કારણે, આઝાદ હિન્દ ફૌજ. કારણ કે સુભાષચંદ્ર બોઝ ગાંધીજીથી છૂટા પડીને છટકીને જતા રહ્યા જાપાન, જર્મની.
બોસ.
ત્યાંથી બીજા વિશ્વયુદ્ધમાં જે કેદીઓ પકડાયા હતા હિન્દુસ્તાની, એને એનું લશ્કર બનાવીને, આઝાદ હિન્દ ફૌજ બનાવીને અંગ્રેજોની સામે લડતા લડતા જ્યારે ભારતમાં પ્રવેશ્યા ને ત્યારે અંગ્રેજો ડરી ગયા કે આ તો જે ચિનગારી છે, જે દિવસે ભારતની જનતા જો શસ્ત્ર ઉઠાવશે ને તો આપણે ટકી નહીં શકીએ. અને ત્યાર પછી એમણે ભારતને આઝાદ કરવાનો નિર્ણય લીધો. કલ્પના તો કરો, બીજા વિશ્વયુદ્ધમાં બ્રિટન જીત્યું હતું.